કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં સાડા આઠ જેવું થઈ ગયું છે. બીજું બધું કામ તો થઈ ગયું છે. આઠ વાગે મિસુબેનને સાડા સાતે એનું વાન આવ્યું તો એ વૈયા ગયા છે. અને હવે જો કપડાં ધોવાના છે, તો ફાઇનલી અમારું મશીન છે એ હમું થઈને આવી ગયું છે. એટલે આજ તો કપડાં તો મશીનમાં જ નાખવાના છે. તો બધા કપડાં ફટાફટ મશીનમાં નાખી દઉં અને પછી શાક ને એવું બધું કરી નાખીએ. અને આજે મારે થોડી ખરીદી કરવા જવાનું છે, તો ફટાફટ હું બધું કામ પતાવી દઉં અને પછી જાઉં ખરીદી કરવા. તો હાલો, પહેલાં ફટાફટ આપણે કપડાનું કામ છે એ પતાવી દઈએ અને મશીનમાં નાખી દઈએ. એક કામ તો ઓછું થયું, મશીન આવી ગયું એટલે એક કામ ઓછું થઈ ગયું કે હવે કપડાં તો નહીં ધોવા પડે, એટલે એટલો ટાઈમ તો આપણે બચશે જ. અને બીજું બધું કામ છે એ ફટાફટ હવે કરી લઈએ. તો જે આપણું મશીન મેં કીધું તેમ કે રિપેર થઈને આવી ગયું છે, તો મશીનમાં ફટાફટ બધા કપડાં નાખી દઈએ એટલે કપડાં ધોવાઈ જાય. તો જે બધા કપડાં મશીનમાં નાખી દીધા ને મશીન ચાલુ કરી દઈએ એટલે કપડાં છે એ મશીનમાં ધોવાઈ જાય, એટલે એક કામ તો ઓછું જ. તો ફટાફટ આપણે મશીન ચાલુ કરી દઈએ. તો જે આજે સવારની તો હું ખરીદી કરવા ગઈ હતી એક વખત, પાછી બીજી વખત ગઈ, એટલે કે આખો દિવસ વ્લોગ ઉતારવાનો વારો ન હતો, આવ્યો જ નહીં. અને અત્યારે સાડા છ થઈ ગયા છે ઘડિયાળમાં. જો મારે જમવાનો ટાઈમ થઈ ગયો છે ને બધી ખરીદી કરી આવીશ ને, તો જો આ પડો ને એવું બધું છે ને, બધી ઝીણા મોટી વસ્તુ જે પૂજાપામાં જોઈએ ને થોડું ઘણું બાકી હતું, થોડું ઘણું લેવાઈ ગયું હતું, તો એ બધી ખરીદી કરી. અને એક આ જો ઉપેણીની ખરીદી કરી છે, સરસ મજાની આવી પેટર્ન વાળી હતી, તો એ મને ગમી ગઈ, તો પછી આજ લઈ લીધી. બહુ મસ્ત છે એકદમ. જો આવી મસ્ત આમાં જો પેટર્ન છે અને બહુ સરસ લાગે છે આ. તો જો આની આજે ખરીદી કરી છે. અને બીજી એક ખરીદી તો કરી છે આજે પર્સ, બે પર્સની ખરીદી કરી નાખી મેં આજે તો. જો આ બે પર્સ છે ને, આ બે પર્સની ખરીદી કરી નાખી છે ને આ બે પર્સ છે ને અઢીસો રૂપિયાના આવ્યા છે, તો આટલા સસ્તા જ કહેવાય, કેમ કે આપણે બીજે માર્કેટમાં લેવા જઈએ ને તો બહુ મોંઘા આવે. તો આ પર્સ સસ્તા પડ્યા કે મોંઘા પડ્યા એ તમે કોમેન્ટમાં જણાવજો. અને બહુ સરસ છે, જો એકદમ સરસ આવી ગયા છે અને બે બહુ મસ્ત છે અને એની પ્રાઇસ પણ એકદમ આમ રિઝનેબલ હતી, એટલે પછી જો આ બે પર્સ લઈ લીધા. બે પર્સની આજે ખરીદી કરી નાખી છે. મેન ખરીદી તો એ જ કરી છે. ને આ જો મેં એક ઓનલાઈન ચોલી મગાવી હતી, તો ચોલી જો એ ચણિયામાં તો આપણે એમ તૈયાર જ આવે, પણ સિલાઈ મારવાની, એમ સિલાઈ કરવાની હોય તો સિલાઈ હું કરી લઈશ ને. આવો કંઈક દુપટ્ટો એનો છે અને બ્લાઉઝ એવી રીતે આવું જ છે, તો બ્લાઉઝ એ ફટાફટ આપણે સીવવા માંડીએ. જો આવી રીતે દુપટ્ટો આવો છે સરસ, એટલે આપણે ફટાફટ એનું બ્લાઉઝ છે એ કટિંગ કરીને બ્લાઉઝ એ સીવવા માંડીએ એટલે ફટાફટ સીવાઈ જાય, નકર તો ક્યાંય પહોંચા હે નહીં. તો જો આ ચોલી, એટલે એક ચોલી લઈ લીધી, એટલે દાંડિયા રાસ માટે આપણે હાલશે, એટલે દાંડિયા રાસમાં છે ને ચોલી પહેરવાની. અત્યારે મીસુબેન નથી, એ અત્યારે મારી મમ્મી ભેગી ક્યાંક ગઈ છે અહીંયા બાજુમાં, નહીંતર હોય તો એમ કે તે ચોલી એવી નહીં, એને નહોતી ખબર. તો મમ્મી તે તો મગાવી, મારે મારા માટે કંઈ ન મગાવ્યું. તો હાલો હવે આ ચોલી છે અત્યારે બધી વસ્તુ ફટાફટ મૂકી દઉં અને આપણે અત્યારે જમીન ટાઈમ મળે ને તો ચોલીનું બ્લાઉઝ છે ને કટિંગ કરીને સીવાય બેસી જ જવું પડશે, નકર ટાઈમ મળશે જ નહીં. તો હાલો આ બધી ફટાફટ હવે રાખી દઉં. અને જો આ બીજી બધી ખરીદીની સાથે આટલી બધી સાડીની પણ ખરીદી કરી નાખી છે કે આ બધી દેવા લેવા માટેની સાડી છે. બધાને જે દેવા લેવાની હોય ને થોડીક બાકી રહી ગઈ હતી, અડધી તો લેવાઈ ગઈ હતી, અડધી બાકી હતી. એટલે જો એ આજ બાકી હતી ને સાડી પણ હું આજે લઈ આવી. તો જો આ બધાની સાડી છે એ પેક કરીને હવે આપણે મૂકી દઈએ, એટલે જ્યારે લગ્નમાં બધા આવે ત્યારે બધાને આ સાડી આપવાની. તો જો અહીં આટલી અડધી તો લેવાઈ ગઈ હતી જોકે, પણ આ થોડીક જ બાકી હતી, એટલે આટલી જો આજ પાછી લઈ લીધી. ઘટતી હતી ને એટલે મારી મમ્મી કહેતું હોય જાશો ને તો લઈ આવજે, એટલે આ બધી જો આટલી સાડી છે એ લઈ લીધી. હવે તો જો ચોલી મેં બતાવી હતી તમને હમણાં થોડીક વાર પહેલાં કે જે ચોલી મેં આ ઓનલાઈન મગાવી હતી એમાં તો બ્લાઉઝ છે ને જો હું નીકળું તો આ રીતના કંઈક બ્લાઉઝ હતું કે જો આવી રીતના બ્લાઉઝ છે એનું, આ સ્લીવનો ભાગ છે, મેં કટિંગ એક જો કે કરી જ નાખ્યું છે. અને જો આ એનો પાછળનો ભાગ છે, મારે સરસ માટલા ગળું કરવું છે ને તો એ રીતના મેં પેટર્ન કરી અને જો કટિંગ કર્યું છે. બ્લાઉઝ છે ને એમાં ઓનલાઈન જે આપણે મગાવીને બ્લાઉઝ છે એ કાપડ જ આવે, કેમ કે આપણે ફિટિંગ આવે ન આવે એવી રીતે હોય, એટલે એમાં બધા અમારા બાજુવાળાએ મગાવ્યું હતું ને એને છે ને કાપડ જ આવ્યું હતું, એટલે કાપડ આવે આપણે આપણી રીતે પછી સીવી લેવાનું, એટલે આપણે સરસ ફિટિંગ થઈ જાય એમ. તો જો આ બ્લાઉઝ છે મેં કટિંગ તો કરી નાખ્યું છે ને હમણાં જો થોડીક વાર પછી આળસ નહીં થાય ને તો મશીને બેસી જ જવું છે, એટલે જે થોડું ઘણું સીવાણું એને અધૂરું રહી જાય તો કાલ પૂરું કરી દઈશ એમ. તો જો અત્યારે અમે જમી લીધું ને જમીન નવરાઈ થઈ ગયા છીએ. અને મીસુબેન તો પાછા મારા મમ્મી અત્યારે અહીંયા બેસવા ગયા છે ને બાજુમાં, તો પાછી અહીંયા વહી ગઈ છે એના ભેગી, એને ક્યાંક જવાનું હોય ને તો કંઈ ન જોઈએ, એટલે મીસુબેન તો અત્યારે ઘરે છે નહીં. એટલે હું હાલ ફટાફટ છે ને બધું વાસણ ને એવું કામ થઈ ગયું છે મારે, જો કે જમવાનું ને એવું તો બધું વહેલું જ હોય એટલે વહેલું પૂરું થઈ જાય એટલે વાંધો ન આવે. પછી આપણે પાછળથી કંઈક બીજું કામ કરવું હોય તો હાલો ફટાફટ હું થોડીક વાર આળસ ન ચડે ને તો મશીને બેસી જાઉં અને આ બ્લાઉઝ છે ને આપણે થોડું ઘણું પૂરું કરી નાખીએ, બાકી રહેશે એ કાલ. તો જો આ ચોલીનું બ્લાઉઝ છે ને મેં સીવવાનું ચાલુ કરી દીધું હતું, કટિંગ તો થઈ ગયું હતું હમણાં કીધું આખડી કીધું એમ. અને જો આ પાછળના ગળાની પેટર્ન જો આવી રીતે માટલા ગળા પેટર્ન કરી છે ને હવે આમાં દોરી આપણે પછી પાછળથી ફિટ કરી દેવાનું. તો અડધું જ થયું છે કે એક ભાગ થયો છે, હજી આગળનું થોડુંક બાકી છે બધું. તો હું હાલ અત્યારે જો બેઠી હતી ને તો હિંમત થઈ ગઈ કે હાલો થોડીક વાર બેહું જ, એટલે પછી કાલ તો એટલું નીકળે એમ. એટલે જો એ બેસી ગઈ હતી તો આટલું પૂરું કર્યું છે, હજી થોડુંક અધૂરું કરવું છે હજી થોડીક વાર. અને પછી હવે નવ, જો કે નવ તો થવા જેવા છે, નવ થઈ ગયા છે. તો હવે હું કાલે અમે આખો દિવસ આજ ખરીદી કરવા ગઈ હતી ને તો થાકી ગઈ છે, તો એટલું તો હિંમત થઈ ગઈ હતી કર્યું. અને હાલો હવે થોડુંક આ મૂકી દઉં ને અધૂરું છે ને કાલ પૂરું કરશું. તો જો અત્યારે ઘડિયાળમાં છે ને સાડા નવ થઈ ગયા છે અને અમે અત્યારે તો બધું કામ પૂરું થઈ ગયું છે. અને જો પ્રિન્સભાઈ છે ને એને કોણ ખાવાનું મન થયું તો કોણ લઈ આવ્યો કામ, એ ના પાડી હતી રોજ હું મીસુ નાખી જાઉં છું કે કોણ નહીં લેવાના, તો આજે એને ખાવો તો કા
હા, કોણ ખાન મન થયું તો હું કોણ લઈ આવ્યો અને મીસુબેન હાટું લઈ આવ્યો. મીસુબેન તો હુઈ ગયા તા તા એનો ફ્રીજમાં મૂકી દીધો, કાલે ખાહે.
મીસુબેન હુઈ ગયા તો એના માટે તો લઈ આવવાનો જ, જો કે બધા માટે લઈ આવ્યો છે ને એમાં મીસુ માટે જો કઈ ન લઈ આવે તો મીસુ આખું ઘર માટે લઈ લે ધબધબાટી બોલાવવા માંડે. એટલે એનો હતો ને હું સવારે ભલે કાલ ખાઈ જાય પણ એનો તું અત્યારે ફ્રીજમાં મૂકી દે ને એનો મીસુનો ફેવરિટ છે ને સ્ટ્રોબેરી કોન જ પ્રિન્સ લઈ આવ્યો છે, તો આપણે એની હારે હારે ખાઈ લઈએ. જો કે શિયાળામાં તો બહુ ઠંડુ ઓછું જ ખવાય, શરદી બહુ થઈ જાય તોય લઈ આવ્યો છે. મીસુને પ્રિન્સને ના પાડીએ ને તો એને આવું બહુ ખાવું હોય કા.
હા.
હે, તો સારું, હાલો અમે આ કોણ ખાય અને પછી હવે અમે સુઈ જાય, કારણ કે હમણાં આ દસ તો થવા આવ્યા, સાડા નવ જેવું તો થઈ ગયું છે. અને આ સાથે આજનો વિડીયો પણ અહીંયા પૂરો થાય છે. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો.
લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.